તો જય શ્રી રામ, જય જોગમાં, જય રોમાપીર. તો આપણે અરે કેમ્પમાં હવે હેડે આવીએ. જોઈ લ્યો, ઉમરુ ઉમરુથી આ કેમ્પમાં એવી હેડે આવીએ આપણે. જોઈ લે, આ બધા આપણા ભાઈઓ હેડીને આવી અને આપણે હાલ બેહેલા આવીએ ટ્રેક્ટરમાં. જોઈ લે, આ બધા હાલ હેડીને આવીને આપણે ટ્રેક્ટરમાં બેહીને વિડીયો ઉતારીએ. તો હવે આપણે હેડે આવીએ. જોઈ લે, આપણા બધા ભાઈઓ આવીને આપણે જય બાબારી, જય બાબારી. તો આપણો વિડીયો ગમાવો તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરતા રહેજો રાજા જોગણીવાળા ચેનલને. જય બાબારી ભાઈઓ, જય બાબારી. હા હા, જય બાબારી, જય બાબારી. તો મિત્રો, આપણે આવી ગયા છીએ જ્યાં રહોડું બનાવવાનું છે ત્યાં. જોઈ લો, આપણા બે બે ટ્રેક્ટર આવી જાય અને આ બાજુ આપણા બધા ભાઈઓ નોવાય છે, આપણે નહીં રે. જોઈ લે, જોઈ લે, આ બાજુ શાકભાજી કાપવાનું ચાલુ હોય. આપણે બપોરનું ભોજન હોય કરવાનું હોય. જોઈ લે, આ બાજુ રસોડું બનાવે. જોઈ લે, લોકો બધા નહીં ધોઈને તૈયાર થઈ ગયા. હવે આ બાજુ ભોજન બનાવે ખાલી. તો જોઈ લે, હવે આપણે ખાવા બેસી જઈએ. જોઈ લો, ખાવામાં ગુલાબ જાંબુ, ગુલાબ જાંબુ અને રેગણનું ફુલાવરનું શાક અને રોટલી. રેડી.
એટલે મારામાં ઉતાર ઉતાર ના કરતો પાઉ.
એ જય.
બોલ. તો જોઈ લે, હવે આપણા બધા ભાઈઓ ખાવા બેસીએ.
હા, કે જય માતાજી, જય બાબારી.
તો હવે આપણે નીકળી ગયા છીએ કેમ્પમાંથી ખાઈ બાઈને.
મોય ત્રણ છ સાત આઠ નવ.
એ જોઈ લે, આપણા બધા હેડી. જય બાબા રે,
ચાલુ બોટલ ભારી નહીં એટલે.
જય બાબા રે, જય બાબા રે. પાણી પાણી પીવો.
મારે આવીશું.
લે, તો હવે આપણે આવી ગયા છીએ કેમ્પમાં. જોઈ લે, ઓયકન ખાઈને ઓયકન રાત રોકાવાનું. જોઈ લે, આપણા બધા ભાઈઓ થાકીને હુઈ ગયા, આરામ કરી. સુરસંગ જોઈ લે, પેલ બાજુ રોધાન ચાલુ હ. આપણે ખાઈને રાત રોકાવાનું હ. જોઈ લે, અમારા બધા ભાઈઓ હુઈ ગયા, આરામ કરી. હું જઉં લે.
તો જય માતાજી મિત્રો, આજે આપણે વહેલી સવારે ઉઠી ગયા છીએ, દાંતણ બાતણ કરી દીધું હોય. તો આપણા બધા ભાઈઓ હવે હેડી નીકળે અને આપણે હાલ પાણી ભરીએ, પાણી ભરીને હેડીએ. અને જબરજસ્ત વરસાદ ચાલુ હતો અને આજે વરસાદ ચાલુ જ છે. તો લેડો આપણે પાણી ભરીને નીકળીએ. હવે આપણે બધા ભાઈઓ જઈએ હેડે આવી. તો હાલ આપણે બહુ અતિ ભારે વરસાદ ચાલુ હોય, જોઈ લે. અને આપણે ભોયણ બહાર નીકળી ગયા આવીએ. ભોયણ આપણા બધા ભાઈઓ આગળ હેડી. તો તમે વ્લોગમાં સપોર્ટ કરતા રહેજો.
એ બાબા રે,
જય બાબા રે.
રણુજા તો રણુજા.
<laughs> તો કરીને હેડે આવી, જોઈ લ્યો આ બાજુ. હવે નાસ્તો કરીને હેડે, જબરજસ્ત વરસાદ ચાલુ હ. વૈકણ આપણે નાસ્તો કર્યો. જય બાબા રે. બધા રેનકોટ પહેરી દીધા.